તો સુરતમાં વર્ગ 2ના નિવૃત્ત કર્મી પાસેથી મળી આવી અપ્રમાણસર મિલકત. નવસારીના ખાણ ખનીજ વિભાગમાં સંદીપ ખોપકર કરતા હતા કામ. નિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી પાસેથી અપ્રમાણસર મિલકત મળી આવી છે. 2009થી 2018 સુધીની 1.2 કરોડની અપ્રમાણસર મિલકત મળી આવી છે. સંદીપ ખોપકર સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. સત્તાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર નાણાં મેળવીને વસાવી હતી આ મિલકત.
તેઓ વિરુદ્ધ એમની ફરજકાળ દરમિયાન આક્ષેપો થયેલા, જે અન્વયે એસીબીની ટીમ એ ઇન્વેસ્ટિગેશન કરેલું અને ઊંડાણપૂર્વકની તપાસના અંતે સંદીપ ખોપકર નાઓ વિરુદ્ધ 1,02,46,949 રૂપિયા એટલે કે 62.13% જેટલી અપ્રમાણસર મિલકતો પ્રકાશમાં આવતા તેઓ વિરુદ્ધ પીસી એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.